કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવી ત્રાસ આપવાના કિસ્સામાં એનઆઈએ દેશવ્યાપી દરોડા પાડ્યા હતા, જેમાં સુભાનપુરા વિસ્તારમાં આવેલી UESની ઓફિસમાંથી એક વ્યક્તિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કંબોડિયામાં છેલ્લા કેટલાય સમયથી ભારતીય નાગરિકોને બંધક બનાવીને ત્રાસ આપવાના કિસ્સામાં એનઆઈએની અલગ અલગ ટીમોએ દેશના મુખ્ય શહેરોમાં વિદેશમાં નોકરી આપવાની લાલચ આપી ઠગાઈ કરનારા અને વિદેશ મોકલીને તેઓને બંધક બનાવી રાખવાના બહાર આવેલા કિસ્સાને ધ્યાનમાં રાખી દેશવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે. જેના ભાગરૂપે વડોદરાની સુભાનપુરા વિસ્તારમાં આવેલી વિશ્વ મોહિની કોમ્પ્લેક્સમાં યુનિક એમ્પ્લોય સર્વિસના નામની ચાલતી ઓફિસમાંથી વડોદરાની ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈને દરોડા પાડવામાં આવ્યા હતા. આજે સવારે એનઆઈએની ટીમે અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુભાનપુરા સ્થિત વિશ્વ મોહિની કોમ્પ્લેક્સમાં આવેલી યુએસની ઓફિસમાં દરોડા દરમિયાન વિદેશ નોકરી આપવાની લાલચ અંગેની જાણકારી મેળવી હતી અને કેટલાક મહત્વના દસ્તાવેજો જપ્ત કર્યા હતા અને ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓની પૂછપરછ શરૂ કરી હતી. આ પૂછપરછમાં દિબાશુ શાહુ નામના વ્યક્તિને નોકરીની લાલચ આપી રૂપિયા 1.5 લાખની રકમ પડાવી હતી અને તેમને પહેલા વિયેતનામ મોકલવામાં આવ્યા અને ત્યાંથી કંબોડિયા ખાતે નોકરી માટે મોકલવામાં આવ્યા હતા, પરંતુ કંબોડિયામાં છેલ્લા 35 દિવસથી તેઓને બંધક બનાવી દેવામાં આવ્યા હોવાની માહિતી બહાર આવી છે. કંબોડિયા બંધક બનાવી ત્રાસ આપવાના કિસ્સાને ધ્યાનમાં રાખી એનઆઈએ અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે મનીષ હિંગુ નામના વ્યક્તિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.